હવે સીતારામ, જય શ્રી કૃષ્ણ.
શાક પૂરી ખાવી તો હાલો.
શાક પૂરી ખાય છે કા? મારા ફઈએ જો અત્યારે આટલી બધી ડુંગળી સુધાર નાખી છે. ભાત વઘારવાની તૈયારી ચાલી રહી છે. 100 માણાના ભાત વઘારવાના છે અને તેલ મુકાઈ ગયું છે. અને અહીંયા બપોરે મેં ભાત બાફીને તૈયાર જ રાખ્યા હતા, હવે મારે ખાલી વઘારવાના જ છે. તો ભાત વઘારવા માટે શીંગ, કોબી, ડુંગળી, મરચાં, ટમેટાં આટલી વસ્તુ લીધી છે. ને આપણે જે રનિંગ મસાલા હાલે એ આપણે અહીંયા નાખવાના છે. તો તેલ મૂકી દીધું. આ નાનું એવું મારું મસાલ્યું છે. આ ટ્રે પડી હતી એટલે મેં એને મસાલું કરી નાખ્યું. ચાલો, તેલ આવી ગયું છે અને મારા ફઈએ રાઈ નાખી દીધી. નાખો હજી, નાખો. જીરું નાખો. ના, તમાલપત્ર, મરચાં. ઓ ભાગો, ચમચો આપું. સિંગદાણા તળાઈ જાય એટલે મરચાં લે. આજ મારા ફઈ વઘાર કરે છે. કોબી લઈ લો. હા, નાખી દો કાંદા.
હાલો.
મારા ફઈ એવું કહે છે કે હાલો પુલાવ ખાવો હોય તો.
હાલો.
પુલાવ ખાવા કા?
તો પુલાવ ખાવા.
હળદર મીઠું નાખી દો હારો. આ અમારું નાનું એવું મસાલ્યું. બસ બસ. ચાલો, મીઠું નાખો છે, આ નાખો.
બસ.
બસ.
બહુ નથી નાખવું. ખાવી થઈ જાય, મોડું થાય ને વાંધો નહીં. બધા અડધા.
હા, બધા બધા.
હાલો.
ટમેટા ખાવા.
ટમેટા ખાવા, પુલાવ ખાવા.
હવે સરસ ગ્રેવી પાકી જાય એટલે આપણે ભાત નાખી દેવાના છે. ભાત અહીંયા જો એક ચાણો ભરીને તૈયાર છે. આ નાખો.
હાલો.
ભાત નાખવા માંડ્યા છે હવે.
ભાત નાખી છે. પુલાવ ખાવા હોય તો પધારો. સ્વાદિષ્ટ. તમે ઘરે કોઈ દિવસ નહીં બનાવ્યા હોય.
ભાત બનીને થઈ ગયા છે રેડી. ફઈ કે કયો કાંઈક તમે ઉપડીને સાંભળી લઈ.
ભાત રેડી થઈ ગયા છે.
આવો.
જમવું હોય તો પધારો. હવે વાળી લીધું છે. કચરો બહુ જ પડ્યો હતો એટલે વાળાઈ ગયું છે. હવે આ
હા, ચાલો, ભાત થઈ ગયા છે.